ખેડૂત ભાઈઓ, આપણો ધાણાનો પાક, આપણી પાસે જે કાંઈ સંગ્રહિત ધાણા છે એ ધાણાના વર્તમાન બજાર ભાવ, સાથે સાથે વર્તમાન બજારની પરિસ્થિતિ, આગામી સમયમાં હવે ધાણાના બજાર પર એકંદર બદલાવ આવે તો કેવા રૂપમાં આવે, ક્યાં સુધીમાં આવે અને આ બધા મુદ્દાઓ માટે આંતરરાષ્ટ્રીય વિશ્લેષકો જે કોઈ છે એમના અભિપ્રાયો શું છે અને એમના અભિપ્રાયો માટેનો બજારનો આધાર શું છે, આ બધા મુદ્દાઓને ધ્યાનમાં રાખી અને આજના દિવસે આપણે ધાણાના પાક પર આ એપિસોડમાં જે ચર્ચા કરીએ છીએ એ ચર્ચા આપણા દરેક ખેડૂતો માટે ખૂબ અગત્યની છે અને તેથી આ એપિસોડમાં આપ સૌ દર્શક મિત્રો અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, ધાણાના પાક પર આપણે નિયમિત રીતે ચર્ચા કરતા રહીએ છીએ. પાંચ છ દિવસ કે મહત્તમ સાત દિવસે આપણે અવશ્ય એક એપિસોડ ધાણા પર અહીંથી પ્રસ્તુત કરીએ છીએ. હવે ધાણાના ભાવમાં સુધારાની શક્યતાઓને લઈને આપણે ઓગસ્ટ મહિનાની શરૂઆતમાં અને જુલાઈ મહિનાના છેલ્લા દિવસોમાં એપિસોડ અપલોડ કર્યા હતા અને એ જે એપિસોડ આપણે અપલોડ કર્યા એને માટેનો વિશ્લેષક આધાર હતો કોમોડિટી બોર્ડ યુરોપ તરફથી જુલાઈ મહિનાના છેલ્લા દિવસો દરમિયાન જે કાંઈ અહેવાલો રજૂ થયા હતા એ અહેવાલો. એ દિવસોમાં એમના જે અહેવાલો હતા એ એવા હતા કે ધાણાની જરૂરિયાત આંતરરાષ્ટ્રીય બજારમાં થોડી વધી રહી છે અને સામે ધાણાના વેચાણનો જે કાંઈ પુરવઠો ભારતમાંથી આવી રહ્યો છે બજારમાં એ પુરવઠો એકદમ ઘટી ગયો છે, એટલે બજારમાં ભાવોમાં સુધારાની સંભાવનાઓ બને છે. અને એ વિશ્લેષણના આધારે આપણે ઓગસ્ટ મહિનાની શરૂઆતમાં એપિસોડ જે કાંઈ આપ્યા એ એપિસોડમાં આપણે આ મુદ્દાની ચર્ચા કરતા હતા કે ધાણાના ભાવમાં ઓગસ્ટ મહિના દરમિયાન આપણને સામાન્ય રૂપમાં સુધારો મળી શકે છે. એકાદ મહિનાના અંતે લગભગ વીસ કિલોએ સો એક રૂપિયા એટલે કે પ્રતિ ક્વિન્ટલે પાંચસો થી લઈને છસો રૂપિયા સુધીનો ભાવ સુધારો મળી શકે છે. અને એ પ્રમાણે કોમોડિટી બોર્ડ યુરોપના વિશ્લેષણના આધારે આપણે જોઈએ તો આપણને ઓગસ્ટ મહિનો પૂરો થતા સુધીમાં આ પ્રમાણે ભાવોમાં સુધારો પણ જોવા મળ્યો છે. હવે આગામી દિવસોમાં શું થઈ શકે એને માટે કોમોડિટી બોર્ડ યુરોપ તરફથી નવું વિશ્લેષણ કંઈ આવ્યું હોય તો એ કેવું છે? તો કોમોડિટી બોર્ડ યુરોપ તરફથી હવે પછીના દિવસોમાં ધાણાના બજાર ભાવમાં બહુ મોટા સુધારાની સંભાવનાઓ અત્યારના દિવસોમાં બતાવવામાં નથી આવી રહી. છેલ્લા વિશ્લેષણો જે આવ્યા છે એ એવા પ્રકારના આવ્યા છે કે આંતરરાષ્ટ્રીય બજારની જરૂરિયાત પ્રમાણેનો પુરવઠો ભારતમાંથી આવવાનો શરૂ થઈ ગયો છે છેલ્લા લગભગ દસ બાર કે પંદર દિવસથી. અને એને આપણે સામાન્ય રૂપમાં જોઈએ છીએ તો આપણા ગુજરાતના બજારોમાં પણ આપણું જે મુખ્ય ગોંડલનું માર્કેટિંગ યાર્ડ છે એ આપણું ગોંડલનું માર્કેટિંગ યાર્ડ, ત્યાર પછી ઉત્તર ગુજરાતના મસાલા માર્કેટિંગ યાર્ડો આપણું ઊંઝાનું હોય કે થરાદનું માર્કેટિંગ યાર્ડ હોય, તમામ માર્કેટિંગ યાર્ડોની સાથે સાથે મધ્યપ્રદેશના બજારો અને રાજસ્થાનના બજારો, એકંદર સામાન્ય રૂપમાં લગભગ વીસ થી પચીસ ટકા જેટલો આવકોમાં વધારો આપણા ખેડૂતો તરફથી થયો છે અને એ પ્રમાણે પુરવઠો વધ્યો છે. એટલે વધેલા પુરવઠાના આધારે જે કાંઈ બજારની જરૂરિયાત છે એ અત્યારના હિસાબથી સચવાઈ જતી હોય એવું આંતરરાષ્ટ્રીય બજારનું વિશ્લેષણ સામે આવી રહ્યું છે. હવે બજારમાં પુરવઠો અને જરૂરિયાત આ ધોરણ જો આ દરજ્જે સચવાઈ રહેલું હોય તો આગામી સમયમાં પુરવઠો ન તૂટે તો ભાવોમાં વધારાની બહુ મોટી સંભાવના નથી. હવે પુરવઠો તૂટવાની સંભાવનાઓ કેવી અને કેટલી? તો પુરવઠો તૂટવાની સંભાવનાઓ મોટા ભાગે આપણા ખેડૂતો પાસે આ વર્ષમાં સંગ્રહિત માલ હવે કેટલો બચ્યો છે, સાથે સાથે સિઝન દરમિયાન આપણા વેપારીઓએ કેટલો સ્ટોક કર્યો છે, એના આધારે બજારમાં આવનારા પુરવઠામાં વધારો કે ઘટાડો થતો રહેતો હોય છે. અને સાથે સાથે બીજું એક જે કારણ જોડાયેલું હોય છે એ એ હોય છે કે બજાર ભાવમાં ફેરફાર શું આવ્યો. બજારમાં થોડો સુધારો આવે અને સુધારાની સાથે સાથે વધારે સુધારાની જો અપેક્ષા બને તો સંગ્રહિત માલ હોવા છતાં પણ બજારમાં આવકો ઘટી જાય છે. પણ સુધારો અટકી જાય, અગર તો સુધારો પ્રત્યાઘાતના રૂપમાં થોડો પાછળ જાય, એટલે કે ભાવમાં ઘટાડો આવે અને બજારમાં માહોલ એવો બનવાનો શરૂ થાય કે આગામી દિવસોમાં ભાવમાં વધારે સુધારો નહીં આવે, તો એ સુધારો નહીં આવવાની ચિંતાના આધારે આપોઆપ બજારમાં થોડો પુરવઠો વધતો હોય છે. પણ અત્યારે સામાન્ય રૂપમાં ધાણાના પાકને લઈને બજારમાં કોઈ પણ પ્રકારનો એવો વિશેષ માનસિક માહોલ નથી કે બહુ મોટો ભાવ મળી જશે, અગર તો બહુ મોટું નુકસાન જશે. એટલે સામાન્ય રૂપમાં બજારનો સુધારો અને સામાન્ય રૂપમાં સુધારો મળવાની બજારની સંભાવનાઓનો માહોલ અને એના આધારે પુરવઠો આપણા તરફથી જે કાંઈ જઈ રહ્યો છે બજારમાં એ પુરવઠો પણ બની રહે અને જળવાઈ રહે એવું વાતાવરણ અત્યારે બજારમાં છે. અને તેથી બજારમાં અત્યાર સુધીમાં આવેલો સુધારો એટલે લગભગ વીસ કિલોએ સો રૂપિયાથી લઈ અને સારી ક્વોલિટીમાં તો દોઢસો રૂપિયા સુધીનો સુધારો આવ્યો છે. પણ આ સુધારો આ જગ્યાએ થોડા દિવસ માટે હજી સ્થિર રહે, અગર તો સામાન્ય રૂપમાં થોડો સુધારો બની રહે આગળના દિવસોમાં પણ, પરંતુ બહુ મોટો સુધારો બની જાય અને બહુ સારી રીતે આપણો પાક વેચાવા માંડે એવી નજીકના દિવસોમાં કોઈ શક્યતા અને સંભાવનાઓ નથી. સાથે સાથે એક મુદ્દો કાયમ માટે આપણે યાદ રાખવાનો છે કે કોઈ પણ સમયે બજારમાં ઉલટફેર થઈ જાય મોટા પ્રમાણમાં તો એની સાથે જોડાયેલું કારણ હોઈ શકે છે સટ્ટાખોરી. એટલે સટ્ટાખોરીથી અત્યાર સુધી આપણું ધાણાનું બજાર બચી ગયું છે એ સારી બાબત છે આ વર્ષમાં અને હજી પણ બચી રહે એવી આપણે અપેક્ષા રાખીએ. બજારના ધોરણે બજાર સુધરતું રહે, સ્થિર થતું રહે, અગર તો પ્રત્યાઘાતી ઘટાડો પણ આવતો રહે. આ બજારનો સ્વભાવ છે, બજારની લાક્ષણિકતા છે અને એ પ્રમાણે બજાર આપણું ચાલતું રહે તો અત્યાર સુધી આપણે સંગ્રહિત રાખેલો આપણી પાસેનો ધાણાની ઉપજનો જથ્થો એકંદર આજના સમયના ધોરણે સારા ભાવથી આગળના દિવસોમાં, નજીકના દિવસોમાં સામાન્ય રૂપમાં સુધારા સાથે વેચાઈ શકે એવી સંભાવનાઓ દેખાઈ રહી છે. એટલે હાલના ધોરણે આપણી પાસે જે કાંઈ સંગ્રહિત ધાણાની ઉપજ છે એને કેટલાક પ્રમાણમાં આપણે વેચતા રહીએ, કારણ કે વેચવાથી એક લાભ આપણને થાય છે કે આપણે સારા બજારની અપેક્ષાએ સંગ્રહિત રાખેલા માલમાંથી કેટલોક માલ આપણે થોડું બજાર સુધરે અને વેચ્યો હોય તો પાછળના દિવસોમાં આપણે સંગ્રહિત રાખવાની સાથે જોડાયેલી આપણી અપેક્ષાની પૂર્તિ અવશ્ય થતી હોય છે, પણ સાથે સાથે આવનારા દિવસોમાં કદાચ ઘટાડો મોટો આવી જાય તો એ ઘટાડાથી આપણે વધારે પસ્તાવો ન કરવો પડે એટલા માટે આપણી પાસે સંગ્રહિત માલમાંથી કેટલોક જથ્થો આપણે ધાણાનો પણ આ દિવસોમાં અવશ્ય વેચતા રહીએ. અને વેચવા માટેની આપણા ખેડૂતોની જે પદ્ધતિ ધાણાના પાકમાં અત્યારે આપણે જોઈ રહ્યા છીએ છેલ્લા લગભગ પંદરથી વીસ દિવસથી, તો એક સમાન રૂપમાં બજારમાં આવકો થઈ રહી છે. થોડો ઘણો ફેરફાર આવે છે બજારોમાં, દસ ટકા પંદર ટકા કાં તો આવકો વધે કાં તો ઘટે, પણ એકંદર એને આપણે સરેરાશ ધોરણે જોઈએ તો સામાન્ય રૂપમાં આવકો બની રહી છે અને આપણી ધાણાની ઉપજ અત્યારે જે પ્રમાણે વેચાઈ રહી છે એ પ્રમાણે બજારનો જે કાંઈ માહોલ છે એ માહોલનો સામાન્ય રૂપમાં આપણે લાભ લઈએ અને સંગ્રહિત રાખવું છે કેટલું ઉત્પાદન તો અવશ્ય સંગ્રહિત રાખીએ, કારણ કે આગળના દિવસોમાં ભાવમાં ઘટાડાની કોઈ સંભાવનાઓ કે શક્યતાઓ વિશ્લેષકો તરફથી બતાવવામાં નથી આવી રહી મિત્રો. તો આજના દિવસે આપણે આપણા ધાણાના પાક પરની જે કાંઈ ચર્ચા કરીએ છીએ, આ ચર્ચા આપણા ખેડૂત સમુદાય માટે ખૂબ અગત્યની અને મહત્વની ચર્ચા છે અને તેથી આપણી આ ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એને માટે આપ સૌના પ્રયાસોની અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.